પોન્ઝી સ્કીમના મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલા સામે વધુ એક ફરિયાદો નોંધાઈ શકે છે. દર મહિને રોકાણના વ્યાજની ચૂકવણી 5થી 15 તારીખ સુધીમાં થતી હતી. જો રોકાણકારોને વ્યાજ નહીં મળે તો લોકો ફરિયાદ નોંધાવશે. હજુ સુધી એકમાત્ર રોકાણકારે જ ભૂપેન્દ્ર ઝાલા સામે ફરિયાદ નોંધાવી છે. કૌભાંડમાં સામેલ એજન્ટ ભૂગર્ભમાં ઉતરી ગયા છે. રોકાણકારોમાં શિક્ષક, ડોક્ટર્સ અને એન્જિનિયર પણ સામેલ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, પોન્ઝી સ્કીમના મુખ્ય આરોપી ભૂપેન્દ્ર ઝાલા સામે ફરિયાદો નોંધાઈ શકે છે, કેમ કે દર મહિને જે રોકાણના વ્યાજની ચૂકવણી 5થી 15 તારીખ સુધીમાં થતી હતી, જે હવે નહીં કરી શકે. સંદીપ.
Sabarkantha જિલ્લામાં બીઝેડ ગ્રુપ દ્વારા એકના ડબલ કરવાની જે સ્કીમ, પોન્જી સ્કીમ જે ચાલી રહી હતી તેને લઈને એક નાણાંની અરજી થતા 6000 કરોડની જે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ છે તેને તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ એક બાદ એક અનેક ખુલાસા થયા અને મોટી સંખ્યામાં જે એજન્ટો હતા તેના નામ સામે આવ્યા અને ભૂગર્ભમાં પણ ઉતરી ગયા છે. આ સમગ્ર જે સ્કીમ છે અને એની જે વ્યાજ ચૂકવવાની તારીખ હતી તે 5 તારીખથી 15 તારીખની વચ્ચે તમામ લોકોને જે 3%, 4%, 5%, 25% જેટલું જે ઊંચા વ્યાજ છે તે આપી રહ્યા હતા અને એ 5થી 15 તારીખની વચ્ચે વ્યાજ ચૂકવવાની વાત છે. ત્યારે અનેક જે અરજદારો છે, જે રોકાણકારો છે તે પણ કહી રહ્યા છે કે 5 તારીખથી 15 તારીખ સુધીમાં અમારું વ્યાજ છે તે આવતું હોય છે. અત્યારે પણ સોશિયલ મીડિયામાં જે એજન્ટો સક્રિય થયા છે અને કોઈ પણ જાતના જે રોકાણકારો છે તેને કહી રહ્યા છે કે સોશિયલ મીડિયામાં કે મીડિયાની સામે આવું નહીં અને તમારી વ્યાજ છે તે અમે 5 તારીખથી 15 તારીખ સુધીમાં ચૂકવી દઈશું. એટલે કે 5 થી 15 તારીખમાં જો વ્યાજ નહીં ચૂકવવામાં આવે તો મોટી સંખ્યામાં જે અરજદારો, જે રોકાણકારો છે તે ફરિયાદ નોંધાવી શકે છે. હાલ એક ફરિયાદ પ્રાંતિજ પોલીસ સ્ટેશનમાં જે અરજદાર છે એને નોંધાઈ છે અને રોકાણકારે પોતાના 4.5 લાખ રૂપિયા આ સ્કીમમાં રોક્યા છે તેવું પણ તે જણાવી રહ્યા છે. અન્ય એક જે ફરિયાદી છે ફરિયાદ કરવા જઈ રહ્યા હતા તે દરમિયાન તેમને 1 લાખ રૂપિયાનું રોકાણ કર્યું હતું. તે ખાનગી રીતે એક એજન્ટ છે તેને 1 લાખ રૂપિયાના રોકાણકારને 1 લાખ રૂપિયા આપ્યા છે. એટલે કે બે લોકો અત્યાર સુધીમાં સામે આવ્યા છે. હજી બીજા લોકો સામે આવવા માટે મજબૂર થઈ રહ્યા છે, કેમ કે 5 તારીખથી 15 તારીખની અંદર જો પૈસા નહીં મળે તો મોટી સંખ્યામાં જે રોકાણકારો છે તે ફરિયાદ નોંધાવી શકે તેવું દેખાઈ રહ્યું છે. જી દીપિકા.
જી, આભાર સંદીપ વિગત આપવા બદલ.